નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. વડોદરામાં તાજેતરમાં થયેલ ગંભીર અકસ્માતના પગલે અરવલ્લી જિલ્લામાં પણ બ્રિજ દુર્ઘટનાને પગલે વહીવટી તંત્ર સતર્ક બન્યું છે. જિલ્લા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર અને ડીડીઓ સહિતની 10 ટીમો બનાવીને કુલ 80 જેટલા પંચાયત તથા સ્ટેટના બ્રિજોની ટેકનિકલ ટીમ સાથે વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવી હતી. સ્થળ તપાસ દરમિયાન મોડાસાના સબલપુરથી ધોબીઘાટ તરફના માઝૂમ નદી પરના પુલને ક્રિટિકલ ગણાવવામાં આવતા તેને ભારે વાહનો માટે તાત્કાલિક બંધ કરવામાં આવ્યો છે અને પુલ પર સામાન્ય અવરજવર પણ ન કરવા તાકીદ કરતા બોર્ડ લગાવવામાં આવ્યા છે. જ્યારે અણસોલ અને ઈસરી વિસ્તારમાં આવેલા જર્જરિત પુલ માટે સમારકામ હાથ ધરવાનું હોવાથી જાહેરનામું બહાર પાડી ડાયવર્ઝન જાહેર કરાયું છે. ત્યારે અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર બ્રિજ સુરક્ષા મામલે સજાગ બન્યું છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ વણઝારા મોહનભાઈ છે. હું અમદાવાદ ફોરેન્સિક લેબમાંથી આવું છું. હું અત્યારે અરવલ્લી જિલ્લાની અંદર જેટલા બી બ્રિજ જે કન્ડિશન ખરાબ છે ત્યાં જિલ્લા કલેક્ટરે જે જાહેર કર્યું છે કે અહીંથી વાહન પસાર નહીં થવાના, ત્યાં હું ટેસ્ટિંગ માટે અત્યારે આવેલો છું. અત્યારે હું 3થી 4 જગ્યાએ હું ટેસ્ટિંગ કરી ચૂક્યો છું અને અત્યારે આ પાંચમી જગ્યાએ હું ટેસ્ટિંગ કરવા માટે આવ્યો છું. અને મારું ટેસ્ટિંગનું કામ એ છે કે કોર કટિંગ કરી અને સેમ્પલ ફોરેન્સિક લેબની અંદર પહોંચાડવાનું છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સ્પષ્ટ સૂચના પછી શુક્રવારના દિવસે આ અરવલ્લીની આખી ટીમે, અમે 10 ટીમ, જેમાં વેરિયસ ડેપ્યુટી કલેક્ટર્સ હતા, કલેક્ટર અને ડીડીઓ પોતે હતા, એવી 10 ટીમ બનાવીને અમે દરેક બ્રિજની તપાસ કરી છે. અરવલ્લીમાં નાના મોટા પંચાયત અને સ્ટેટના મળીને લગભગ 80 જેટલા બ્રિજીસ આવેલા છે, જેમની સ્થળ તપાસ ટેકનિકલ ટીમ સાથે થઈ અને એમની ઊંડાઈપૂર્વક અમે એક રિપોર્ટ પણ એક તૈયાર કરી છે, એમાં કયા ક્રિટિકલ છે. એમાં આજે અમે સબલપુર બ્રિજ પણ આવ્યા છે, જે સબલપુર પોલીસ સ્ટેશનથી ધોબીઘાટ તરફ જાય છે. આ ક્રિટિકલમાં જણાવવા આવ્યું છે અને એમાં અમે એમને ભારી વાહનો માટે બંધ કરીએ છીએ. આજે એમના જાહેરનામા કરવાના છીએ. એમાં ઓનલી ટુ વ્હીલર જઈ શકે. ચેતવણીનું બોર્ડ ઓલરેડી લગાવી દીધું છે. સાથે સાથે બોર્ડર પર અણસોલ અને ઈસરી બાજુ આ પહેલેથી આ રસ્તા બંધ હતું ભારી વાહનો માટે. આ રિપેરમાં અત્યારે આ અપ્રૂવ થયું છે અને કામ જ્યાં સુધી ચાલુ થાય અમે ડાયવર્ઝન આપ્યું છે, તો એમાં પણ જે છે જાહેરનામા કર્યું છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બાકી સતત અમારી ટીમો જે છે એ કોઈ પણ રસ્તા ખરાબ નહીં રહે અને જોખમી નહીં રહે, ખાસ કરીને વરસાદના સિઝનમાં, એના માટે ટીમ કટિબદ્ધ છે.